એલા એને તંબુરો નો કહેવાય,
તો
રામસાગર કહેવાય. ક્યાં લઈને ગયો તો બધું?
ત્યાં મોકલ્યો હતો, ત્યાં મોકલ્યો
હે, એ તને હજરો હજરો વાડીએ મોકલ્યો હતો,
તો હું હજડો હજડો વાડી ગયો હતો,
ખોટું બોલતો નહીં જરાય. એ નો દેખાણો તું ગામમાં, એ નો દેખાણો સીમમાં. મેં તારા કાકાએ શેઠા ભરતા સારા આટા માર્યા, ક્યાંય દેખાણો નહીં. હતો ક્યાં?
બોલે
લીમડા આડો તંબુરો વગાડતો.
આ તારા સંસ્કાર બધાય.
લા તમરો ન કરે એ છોરા,
હા, ઈ ઓલો સાગર ગયો,
કેમ જી બોલતી નથી?
ઓલો કેવો સાગર?
રામસાગર કહેવાય.
હા, રામ સાગર.
તો મને નામ નથી આવડતું, જરા આપા કે
હા, રામસાગર ઉપેડો આ બાજુ ગાડી ત્રાહી થઈ ગઈ, જો કેવડો વળી ગયો.
વજન લાગે ને એટલે જરીક આમ
હા, એ તો બરોબર છે. ક્યાં હતો એ ક્યાં
વાડીએ
વાડીએ ક્યાં હતો એમ કહું, ક્યાંય દેખાણો નહીં.
લીમડા આડો હતો એમ તો ભાવ
પણ ત્યાં લીમડા આડું તારે શું કામ હતું? શું કામ હતું?
આ પેલા હેઠો મૂકે ભાઈ,
હીકતો
હે,
હેઠો મૂક પછી વાત કે. હા, નાનું કોને વજન કેવડું એ બધા જો રહેવા દે.
હા, હું લીમડા આડું કામ હતું તારે?
ન્યા હું તંબુરો હીકતો હમણાં પો આવડા બે પ્રોગ્રામ
લા તંબુરો કહેવાય.
મારા બાબાને કીધું, મને કીધું ને.
એલા ભાઈ, ખીજામાં એક તો છોકરું માંડ ઘરે આવ્યું છે ભાઈ. હા બેટા, એ દસ દીથી તું ઘરે આવતો નથી, પંદર દીથી તારા બાપાએ અબોરા લીધા, તને કઈ વાંધો છે?
હા,
તો ઘરે નથી માલઢોરમાં જાતો, નથી કઈ વાડીએ જાતો,
વાંધો તો હોય જ ને છોકરાઓ.
હું વાંધો? મારો દીકરો કહી દે.
ઈ કે છોકરાને ચોકલેટ આપીને પૂછ્યું, બેટા તને હું વાંધો છે?
લે ચોકલેટ, તું નનકો છો, ઝીણકો છો, તો તને ચોકલેટ દઉં.
મોટો થઈ ગયો ને, થઈ ગયો ને મોટો.
હા, મોટો થઈ ગયો ઊભો તોય પટાવ. લે મારા દીકરાને પટાવ.
હવે તમે પટાવો તોય ન પટે.
તો પણ હું વાંધો છે એ કેને?
એમ ન કહો,
તો કેને કહીશ?
અહીં સાઈડમાં આવો.
મને કહી દે.
હા, તમને કહી, હા નહીં,
શરમ બરમ નહીં આવે ને તો વાંધો મને કહી દે. હાલ, કાંઈ વાંધો નહીં. બોલ, હું વાંધો છે?
હું એને વાડીએ કાયમ લાવું તો મારા બધા ભાઈબંધો કીધે મને,
હા, કોણ તને ખીજવે છે? એ જેમ જે તને ખીજવતા હોય એને એક એક મારા નામ દઈ દે, હમણાં ઘરે જઈને ઠપકો દિયા. વાલ, કોણ ખીજાય છે?
મથુરિયો, ગોબરો, રાહુલ્યો, ભાવલો, ઈસન્યો, અતુલ્યો, હજી ઓલો નંદીરો.
એ બસ બસ, આંગરા એના આંગરાના ટેરવા ફૂટી ગયા. બસ લેને હવે. આ બધા તને મેણા બોલે.
હા,
હું કે મારા દીકરાને
એમ કે ઓલો ગગલો વાંઢો ઈ કે ઈ બધા મારા ભાઈબંધો.
કોણ કે વાંઢો? એલા ભાઈ, ઈ બધાય ભલે કહેતા હોય, હા ભાઈ રે, જી તને વાંઢો કહેતા હોય ને એને ઘરે જઈને કહેવું દે કે હું નનકો હતો, ઝીણકો, તઈના તારા લગ્ન થઈ ગયા બટા, કાંઈ તું વાંઢો નથી.
હા, તો આના તેડી આવવાની.
એટલે મૂળ તને આ વાંધો હતો એમ, આના તેવાનો જ વાંધો હતો.
હા હા,
એટલે પણ નથી ઘરમાં કાંઈ કામ કરતો નથી, માલ ઢોરમાં જાતો, અને હજી વહુનું હવાદનું થાસ કાંઈ થાય નહીં.
હે ભાઈ, હા હું કે એને
હો એલા ભાઈ, એને બીજો કાંઈ વાંધો નથી, એને જોઈ છે ભાઈ.
શેનો વાંધો હે? શું જોઈએ એમ?
એલા ભાઈ હોવું જોઈ છે એને.
હોવું જોઈએ એમ?
હા,
મોંથી લેતો આવજે બે ઢીંગલી.
ઢીંગલી જેવો જ છે.
ઢીંગલી?
તો બીજું શું હોય બેટા?
હમણાં હું કીધું મારા કાકાએ, હું મોટો થઈ ગયો અને હવે ઢીંગલી.
શું કીધું? હા, તું મોટો થઈ ગયો એમ? કોકને પૂછતો આમાં તું મોટો થઈ ગયો એમ,
એલા ભાઈ મોટો થઈ ગયો પણ મારે કોઈ ઢીણો રહી ગયો.
મારા કાકાએ હમણાં કીધું કે તું મોટો થઈ ગયો, હવે તું નાનો નહીં.
એવું છે? તો શું કરવાનું છે?
કીધું ઈ કરવાનું છે.
એ નહીં થાય, નો થાય ને ભાઈ.
કેમ નહીં થાય ભાઈ? પણ હું વાંધો છે છોકરાને કઈ?
તો તારી આવી હોળીઓ જ હોય ગમે તે. એ ભાઈ
એલા પણ છોકરાને કઈ પાર પાડી દે ને ભાઈ. હવે આ છોકરો
શું બહાર પડી દે?
બાજો બાજો, બે બહુ ભારે લાગો, બાજો.
જો એ ભાઈ, તને ખબર છે?
એ જારે જારે વધી આનાની વાત આવે છે, બે ભામા હામી લાકડીઓ પસાડવા મળે એટલે
તને ખબર છે ભાઈ, કપામાં કાંઈ મળ્યું નહીં, માંડવી વાવી, પાલા સિવાય કાંઈ લીધું નહીં, એમાંય પૂરું.
હું પણ ઈ કે તો ખબર પડે નો ભાઈ. ઓહો, એમાંય પૂરું
કાંઈક હોવું તો જોઈએ ને.
ઈ જ વાંધો છે ભાઈ તારે.
મોય વાંધો જ્યાં પડ્યો
હા તો હમણાં છોકરાને સમજાવું જો, હમણાં કહી દઉં એટલે હમણાં તારા માલ ઢોરમાં વીયો છે. હાલ હવ
એમ. મટાડે મટાડે ભાઈ.
હારું
સારું બધું એવું.
હા બેટા, એ તારા આપાનું કહેવાનું એવું થઈ ગયું કે ઓણ કપામાં કાંઈ થયું નથી અને માંડવીમાં પાલા સિવાય બટા કાંઈ વધ્યું નથી.
હા હા, હવે આણાને ને પાલાને હું લેવા દેવા?
એલા પણ એને લેવા દેવા છે અકલ મઠા. આમ જો, એ હજી વેવાઈને કાવડિયા દેવાના બાકી છે, કાવડિયા કાંઈ છે નહીં. એટલે મારો દીકરો ઓણકું ખમી જા, એ પોર થોડો જાજો કઈક વિચાર કરશે.
હજી વિચાર કરશો કે વિચાર છે જ નહીં?
એલા ભાઈ વિચાર હશે પણ કઈક હધીરો રે તો ખબર પડે. હાવ માયને મત નથી બટા.
નહીં, હવે આખરે નહીં માનું.
એલા ભાઈ માની જા ને કહું છું.
નો માનું, નો માનું, નો નો ખમ.
એલા કહું છું ખમી જા ભાઈ, ખમી જા ને એમ કહું છું. આમ જો બટા, એ તારા બાપ પાસે હું મોટી મોટી કરીને આવ્યો કે મારો છોકરો એ એના કાકા કેમ મારો દીકરો કરે. બટા એ તારા બાપ પાસે હવે મારા આબરૂનો સવાલ છે.
એટલે મારી આબરૂનું કાંઈ નહીં, મારા ભાઈબંધોનું કાંઈ નહીં.
ઓહો, તારા તો આબરૂ વાહે ઠેડાતી છે.
તો
હાલ હમણાં તારા આપણ વાત કરું, ઉપાધિ કરતો ન કાંઈ.
હા,
એ ભાઈ, એલા ભાઈ છોકરું માનતું નથી હો ભાઈ.
હે વીરા, નથી માનતું?
હા ભાઈ, એ રોજ ઉઠીને ઘરમાં કદિયા કરવા, એ આ ગોરાના પાણી હુકાય હો ભાઈ.
હા વીરા, કજિયા કરવા ફુકાય વીરા,
આનો કઈક વૈસલો રસ્તો લઈ લે ભાઈ.
વચલો રસ્તો લઈ લો.
હા હો
એ ભાઈ, તને ખબર છે વેવાઈના ખાવડિયા દેવાના બાકી છે?
હા ભાઈ, એ છોકરાનો કઈક પાર પાડી દેતો હોય ભાઈ, એ તારો ભાઈ તને થોડો જાજો ટેકો દીશે, પણ આનો કઈક નેઠો કર.
હા વીરા, હા વીરા. એલા ભાઈ, જો થોડો દાદો ટેકો દેતો હોય તો નેઠો છે.
હા એમ હું
હા, છોકરાને કહી દે આના ચડવાનું પાકું પાકું.
પાકું ને? કાંઈ વાંધો નહીં છોકરા.
પણ જોજે વીરા, ટેકો દી ધોઈ બસો દેજે.
હું એલા ભાઈ દઉં એટલે દઉં, તું ઉપાધિ કરી મને.
તો ભલે નકર આમાં ટેકા લઈ લે ભાઈ.
ના ભાઈ ના, એ કાલ સવારે કઈક દી બી ઉગે એટલે તું જો.
એ વીરા હા
હારું
સારું બધું એવું.
પાછું એવું ને એવું. સાંભળ બેટા, એ તારા બાપનું કહેવાનું એવું થઈ ગયું કે કાલ સવારે હોનાનો સૂરજ ઉગે એટલે ઉગતા પોરે એ ફડકના વર્ષમાં તારા વહુના આણા તેડવા જવાનું.
હા, કોનાનો હુડે ઉગે ઉગતા કોરે કેમ છો?
પાકું.
હા હાલ હવે મારો દીકરો બીયો જાય.
હાલો હાલો, આપણે હારે હારે આના કેડી આવી.
શું આ રોય રાણા થીરી આવી તારા ન્યા ભેગો ભાઈ?
તો મારે તો આવવું જ પડે ને. એટલે
એલા અકળ મઠા, તારા ન્યા ભેગું ન આવવાનું હોય, આપણા જો જાય છે કોઈ
પણ આપણે નવો રિવાજ કરીએ આખલે હું હારે હારે આવું.
નવો રિવાજ ન કરાય. તારા આપાય નહોતા ગયા.
પણ હવે તો પેઢી પ્રમાણે હાલે.
નો હાલ તું પણ આ બધું લઈને ગયો આમ જો બટા, હવે સીધો માલઢોરમાં વહી દીજો. હાલ ઉપર નો અવાય, લઈ લઈ બધું રામસાગર નહીં.
હારે ન હોય
અને આ તું મૂકી દેજો.
છોકરાઓને
હા, આ વગાડવાનું આ બધું મૂકીને તારીમાં બીજે દી વહી ગઈ છે. બધું મૂકીને આવજે. આણા તેડીને આવીને એટલે મોઢું બોઢું બધું ધોઈને ઉસળીને બધું કરી નાખજે હરખું. અને આ રામસાગર ચડાવી દીજે માળિયા માથે.
કાંઈ વાંધો નહીં.
હાલ હવે, હાલ હવે વયો જા.
હા તંબુરો કેતો નહીં બેટા.
હારે ન હોય
નો હવે હાલ મારો દીકરો વયો જા. ઉપર હાલ ભાઈ હાલ.
છોકરાઓને હારે ન લે. આમ જુઓ,
એટલે પણ શું છે
હું તમે આવો ને તેવા બહાર ખડકી બે ઉકળા ઉપર ઊભો છું.
ન્યા ઉકેડા ઉપર તારે શું કામ છે?
આવતા હોય દેખાય ને કેટલે પૈ ગયો.
એ આણા તેડવા જાય છે, હોના મણના ગાડા ભરવા ન જતા. ઉપર જતા, ઉપર ભરવા ન જતા, ઉપર ભરવા ન જતા.
જાઓ પણ આમ આમ મૈયા જાઓ.
વિયો જા. હાલ ભાઈ માંડ ગયું.
આમ જુઓ,
એટલે પણ ડગલું ભરવા નથી દેતો શું છે?
મારા હાર હાટો તંબુરો લેતો હતો.
લે એ તંબુરો કેમાં
હા, રામસાગર.
એટલે ન્યા એને રામસાગર ને શું કરવું?
એટલે કલાક નેવરા બેઠા બેઠા વગડવા થાય.
ભાઈ ન્યા કાંઈ રામસાગરની જરૂર નથી. તું વગર જે ઉપર વિયો જા. આખા મલકને દીકરા છે પણ તારાથી આ કબીરો આવા હોય. ઉપર હાલ બેન હવે નો હોય પાછું દારો માર દીધો.
આમ જુઓ,
એવું છે
એટલે આ તો કાંઈ તારું છોકરું છે, શું છે
ઉભે રહો. તમને નહીં
તો તેને કહે
વળતી ફેરે ને કાકાને બેહાડતા ઈ વિમલ ખાય, ઈ બી થૂકે લાવે ને બડખા કાઢી મને મેળનો આવે.
કેમ તે
એટલે બહુ હારા વારીનો થઈ ગયો છે.
ચલો
એ તારા બાપ હમું જોને ન્યા લીવર નો ખાતા ને ઓલું નો કરતા. ભાઈ જા. હવે હવે પાછું ન આવતો, નકર બધું આમનું વિશે આણા તેડવાનું કેન્સલ.
હારે ન હોય
નો ભાઈ હાલ બીયો જા.
છોકરાઓને હારે ન હોય. એ મારા સપલા ક્યાં?
હા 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 હા, એ તને સંપલા પહેરવાની ભાન નથી, વહુનું હવાદરું થાસ. કેમ નથી આવ્યો તો?
આ બાજુથી આવ્યો.
તો ન્યા ક્યાંક માર્ગમાં પડ્યું હશે, અહીંયા કાંઈ તારા સંપલ નથી. પણ મિયોજા પહેર્યા જ નહોતા, એમને આવ્યો છો.
એ જ નહોતા.
હાલ મિયોજા, એલા ઉપર ઉપર ઉપર. એ ભાઈ આમ જો, આમ એ આ તારા છોકરાના સંસ્કાર જો ભાઈ.
હા વીરા, શું છે ભાઈ?
એ આને સોયનો પહેરવાની ભાન પડતી નથી ને એ આ અકળ મોઠો આબરૂ કાઢે, ઊંધો સોયનો પહેરીને આવ્યો. સોયના પહેરવાની ભાન પડતી નથી, વહુનું હવાનું થાસ.
ઊંધો પહેરાઈ ગયો,
ઊંધો છે તારા ડોહો.
ભૂલાઈ ગયું છે તો.
શું ભૂલાઈ ગયું?
શું ભૂલાઈ ગયું છે? વાંધો નતો ને એટલે ઊંધો નતો પહેર્યો ને?
નહીં નહીં, ભૂલાઈ ગયું છે.
તો
આખે હેરખો પહેરે.
આ તો હરખો પહેરીને આવજે.
એક વાત કહું કાકા, આપણે કાકા દીકરો બે બાઠિયા કેવું
હું અકળ મઠા અહીંયા ઘર ઉઠી નોકરાય ઉપર
બ્યુટી મેન બાઠિયા ફેમિલી.
હાલ બીજો જા, હાલ મારો દીકરો.
અરે ન હોય
નો હવે હાલ, હવે હાવ પાછો મેં દીધો.
આવવા નો દે.
હાલ ભાઈ ગયું.
તારે જવું ભાઈ?
એ વિરાટ.
હા વીરા.